ઉપલેટાના ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. શાળા તેમજ કોલેજની ફી માફી માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ધોરાજી યુથ કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો પ્રથમ સત્રની સમગ્ર ફી માફ કરવા માટે માંગ કરવામાં આવી છે. 25% ફી માફી સામે 30% ભણતરનો ઘટાડો થયો છે. ધોરાજી તાલુકામાં અને શહેરમાં યુથ કોંગ્રેસ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. શાળા અને કોલેજની એક સત્રની ફી સંપૂર્ણ માફ કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો મોટાભાગની શાળાઓ અને કોલેજોમાં ઓનલાઈન ક્લાસ ચાલુ થઈ ગયા છે, ત્યારે અમુક વિદ્યાર્થીઓને તેમાં સરખું સમજાતું જ નથી. ત્યારે વિદ્યાર્થીઓએ શિક્ષણ મેળવ્યું પણ નથી તો ફી વાલીઓ કઈ રીતે ભરે તેવો પણ એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. વધુ વાત કરવા માટે સંવાદદાતા આશિષ લાલકિયા આપણી સાથે જોડાઈ ગયા છે. જે આશિષ, જણાવશો કે જે યુથ કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે તો શું છે સમગ્ર માહિતી?
જી કોમલ, જે રીતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તેની જો વાત કરવામાં આવે તો હાલ જે સરકાર દ્વારા જે શાળા ખોલવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, ત્યારે વાલીઓ તરફથી જે કહેવામાં આવ્યું છે કે જે શાળા હાલ પ્રતિબંધ છે, ત્યારે જે ફી ઉઘરાણી કરવામાં આવી રહી છે તેમાં સરકાર દ્વારા જે રાહત આપવામાં આવી છે, પણ સરકાર દ્વારા જે મળેલી રાહત છે તેમને જે લોલીપોપ ગણાવી રહ્યા છે, તેને લઈને કોંગ્રેસના જે યુવા નેતાઓ દ્વારા જે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને માંગણી કરવામાં આવી છે કે જો શાળા ચાલુ ન થાય ત્યાં સુધી આ ફી જે કહી શકાય કે ઉઘરાણી ન કરવામાં આવે અને વાલીઓ ઉપર દબાણ ન કરવામાં આવે તેવી માંગણીને લઈને જે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
જી આશીષ, વધુ વાત કરીએ તો જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તેમના માટે ડેપ્યુટી કલેક્ટર દ્વારા શું જવાબ મળ્યો છે?
જી, આ આવેદનને લઈને જે ડેપ્યુટી કલેક્ટર દ્વારા જે કહી શકાય કે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તેની માંગણીને લઈને ડેપ્યુટી કલેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે આ માંગણી કરવામાં આવી છે તે અમે સરકાર સમક્ષ રજૂ કરશું અને સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવશે તે આવેદનપત્ર આપનારને જાણ કરવામાં આવશે.
જી આશીષ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો ધોરાજી તાલુકામાં અને શહેરમાં યુથ
હું રાહુલ સરવૈયા, ધોરાજી તાલુકા યુથ કોંગ્રેસ પ્રમુખ અને આઈવાયસી સોશિયલ મીડિયા કોઓર્ડિનેટર. ગુજરાત સરકાર દ્વારા 25% ફીની જાહેરાત કરવામાં આવી હતી કે 25% ફી માફી આપવામાં આવશે અને તેની સામે 30% અભ્યાસક્રમ પણ ઘટાડી દેવામાં આવ્યો છે. જો અભ્યાસક્રમ ઘટાડવામાં આવે તો ફી કેમ ન ઘટાડવામાં આવે? અને આ સરકારે જે ઓનલાઈન શિક્ષણનું ચાલુ કર્યું છે એમાં કેટલા ઘણા ખરા છોકરાઓને તો સમજાતું પણ નથી. તો હવે જે છોકરાઓને સમજાતું નથી, શિક્ષણ નથી મેળવ્યું, તો ફી કઈ બાબતની? અને આ ફી ખરેખર તો આને 25% ફી માફી ન આપી કહેવાય, એને 75% ફી વસૂલવાની મંજૂરી આપી કહેવાય શાળાઓને.
આ આજરોજ નાયબ કલેક્ટર શ્રી ધોરાજીને અમે આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. આશા રાખીએ છીએ કે અમારી આ વાતની નોંધ લેશે અને સમયસર યોગ્ય નિર્ણય લેશે.
મારું નામ જેઠવા આશીષ, ધોરાજી શહેર યુવા કોંગ્રેસ પ્રમુખ. આજ રોજ તારીખ 19ના ડેપ્યુટી કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપેલું છે. આવેદન આપવાનો હેતુ કે ગુજરાત સરકાર દ્વારા જે અત્યારે 25% ફી માફીની જાહેરાત કરેલી છે, તેની સામે 30% અભ્યાસક્રમ ઘટાડેલો છે અને ઉદ્યોગપતિઓના જો કરજા માફ કરી શકતી હોય આ સરકાર, તો અમારી માંગણી એવી છે કે શાળા અને કોલેજોમાં જે 25% ફીની જાહેરાત કરી છે એની જગ્યાએ એક સત્રની સંપૂર્ણપણે ફી માફ કરે તે બાબતે અમે આવેદનપત્ર આપેલું છે.